નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કરતા શાસ્ત્રી અમિત વ્યાસ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ ત્રીસ અગિયાર બે હજાર પચીસ રવિવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. તો હા, પ્રથમ ગોચર ફળ જોઈએ તો હા, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી આધારિત ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે બારે બાર રાશિઓનું શુભાશુભ ફળ જોઈએ, શુભાશુભ અંગ જોઈએ અને શુભાશુભ રંગ જોઈએ. તો પ્રથમ રવિવાર કે હા, આજે રવિવાર કે રવિવારનો દિવસ હોવાથી રવિ સૂર્ય ગ્રહ સાથે જોડાયેલો છે, જે તમારા આત્મવિશ્વાસ, સત્તા અને સન્માનનો કારક છે. આ દિવસે આજની રાશિઓ માટે કેવા સંકેતો છે તે આજે આપણે જોઈએ. તો પ્રથમ મેષ રાશિ જોઈએ તો મેષ રાશિમાં અ લ એ કે મેષ રાશિવાળા માટે કે આજે તમારો આત્મવિશ્વાસ સારો અને ઊંચો રહી શકે છે. આજે તમારા કોઈ પણ કાર્યક્ષેત્રે તમે નવા નવા લાભ થઈ શકે છે, જેથી તમારા કાર્યક્ષેત્ર આજે નવા નવા કરી શકો છો. આજે તમારા કોઈ પણ સરકારી કામકાજમાં પણ સારી એવી પ્રગતિ થઈ શકે છે, તેમાં પણ તમારી ઘણો એવો લાભ થઈ શકે છે. તો મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો એક. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો સોનેરી. વૃષભ રાશિ જોઈએ કે વૃષભ રાશિમાં બ વ ઓ કે વૃષભ રાશિવાળા માટે આજે તમારા આધ્યાત્મિક અને ધાર્મિક કાર્યમાં તમારું મન સારું એવું લાગી શકે છે. તેમજ તમારા રોકાણ માટે પણ આજે સારો એવો અને ઉત્તમ દિવસ છે. આજે તમારે વાણીમાં મધુરતા રાખવાથી તમને સારો એવો ફાયદો થઈ શકે છે. તો આ વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગ્રીન. મિથુન રાશિ છે કે મિથુન રાશિમાં ક છ ઘ કે મિથુન રાશિવાળા માટે કે આજે તમને આવકના સારા એવા નવા નવા સ્તોત્રો આજના દિવસે મળી શકે છે. તેમજ તમારા મિત્રો સાથે પણ સારો સમય તમે પસાર કરી શકશો. આજે તમારા મોટા ભાઈ અથવા બહેનનો પણ તમને તેના તરફથી સારો એવો સહયોગ અને લાભ તમને મળી શકે છે. તો મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો પાંચ અને તેમનો અશુભ અંક જોઈએ તો ત્રણ. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીરોજી. કર્ક રાશિ જોઈએ કે કર્ક રાશિમાં ડ હ કે કર્ક રાશિવાળા માટે કે આજે તમારા કાર્યક્ષેત્રે તમારી મહેનત સારી એવી રંગ લાવશે, તેમજ તમારા મહેનતની પ્રશંસા પણ સારી એવી થશે. આજે તમને કોઈ પણ ઉચ્ચ અધિકારીઓનો સહયોગ પણ તમને સારો એવો મળી શકે છે. તેમજ તમારા પિતા કે વડીલોનું માર્ગદર્શન તમને સારું એવું લાભદાયી તેમજ ફાયદાકારક નીવડી શકે છે. તો કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો બે અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો આછો ગુલાબી. સિંહ રાશિ છે કે સિંહ રાશિમાં મટક સિંહ રાશિવાળા માટે કે આજે તમને તમારા ભાગ્યનો પૂરેપૂરો સાથ મળશે, તેમજ તમારે કોઈ પણ ધાર્મિક યાત્રાઓ કરવાનો પણ આજે સારો એવો યોગ છે. તેમજ તમને કોઈ પણ ઉચ્ચ શિક્ષણ સંબંધિત બાબતોમાં પણ તમને આજે સારી એવી સફળતા તેમજ તેમાં તમને લાભ થઈ શકે છે. તો સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો એક અને તેમનો અશુભ અંક જોઈએ તો પાંચ. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ કે કન્યા રાશિમાં પઠાણ કે હા કન્યા રાશિવાળા માટે કે આજે તમારા સ્વાસ્થ્યનું તમારે ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. આજે તમારે અચાનક ખર્ચાઓ પણ આવી શકે છે, તેનું પણ ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. તેમજ કોઈ પણ રહસ્યમય વિષયમાં પણ તમારી આજે સારી એવી રુચિ વધી શકે છે કે તેમાં તમારું મન લાગી શકે છે. તો કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ કે તુલા રાશિમાં રહેતા કે તુલા રાશિવાળા માટે કે આજે તમારા જીવન સાથી સાથેના સંબંધમાં પણ તમને સારી એવી ખુશી મળી શકે છે, તેમજ તમને એમાં મધુરતા સારી એવી જળવાઈ રહેશે. આજે તમારા ભાગીદારીના કાર્યમાં તેમજ ભાગીદારીના કોઈ પણ કામકાજ હશે તેમાં પણ તમને સારી એવી સફળતાઓ અને લાભ તમને મળી શકે છે. તેમજ તમારા સામાજિક પ્રતિષ્ઠા પણ આજે સારી એવી તેમાં વધી શકે છે. તો તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો સાત અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. તુલા રાશિવાળા માટે શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. વૃશ્ચિક રાશિ છે કે વૃશ્ચિક રાશિમાં ન કે વૃશ્ચિક રાશિવાળા માટે કે આજે તમને નોકરીમાં થોડી મહેનત તમારે વધારવી પડશે, જેથી તમને સારો એવો ફાયદો થઈ શકે. આજે તમારે તમારા શત્રુઓથી પણ સાવધાન રહેવું ખૂબ જરૂરી છે. તેમજ તમારા સ્વાસ્થ્ય બાબતે પણ તમારે થોડું સજાગ રહેવું પડશે તેવી ખાસ બાબત સૂચવવામાં આવે છે. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો એક. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. ધન રાશિ જોઈએ કે ધન રાશિમાં ભ ધ ફ ઢ કે ધન રાશિવાળા માટે કે આજે તમને સંતાન સંબંધિત તેના તરફથી તમને શુભ સમાચારો મળી શકે છે. તેમજ તમને પ્રેમ સંબંધોમાં પણ આજે સારી એવી ખુશીઓ આજે જળવાઈ રહેશે. આજે તમને કોઈ પણ રચનાત્મક કાર્યમાં પણ તમારું સારું એવું મન લાગી શકે છે. તો આ ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો નવ. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ કે મકર રાશિમાં ખ જ કે મકર રાશિવાળા માટે કે આજે તમને પારિવારિક સુખ અને શાંતિ સારી એવી જળવાઈ રહેશે. તેમજ તમને કોઈ પણ જમીન સંબંધિત કાગજોમાં કે કામકાજમાં પણ સારી એવી તમારી પ્રગતિ થઈ શકે છે. આજે તમારા માતાનો પણ તમને સહયોગ સારી એવી રીતે મળશે, તેનાથી પણ તમને સારો એવો ફાયદો થઈ શકે છે. તો મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો આઠ અને તેમનો અશુભ અંક જોઈએ તો ચાર. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો ઘેરો અને તેમનો અશુભ રંગ જોઈએ તો વાદળી. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ કે કુંભ રાશિવાળા માટે કે આજે તમને ભાઈ બહેનોનો સહયોગ પણ સારો મળી શકે છે. તેમજ તમને ટૂંકી મુસાફરીનો પણ આજે સારા એવા યોગો છે, જેથી તમે નાની મોટી મુસાફરીઓ પણ કરી શકો છો. આજે તમને કોઈ પણ સંચાર માધ્યમથી પણ સારો એવો ફાયદો થઈ શકે છે. તો કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ચાર અને તેમનો અશુભ અંક જોઈએ તો છ. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ કે મીન રાશિમાં દ ચ જ ટ મીન રાશિવાળા માટે આજે તમારી આર્થિક સ્થિતિ ઘણી સારી એવી રહી શકે છે. તેમજ તમારા પરિવાર સાથે પણ તમે આનંદદાયક અને સારો એવો સમય તમે વિતાવી શકશો. આજે તમારી વાણીમાં પણ તમારે વિવેક જાળવવો ખૂબ જરૂરી છે. તેમજ મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. ખાસ નોંધ, હા, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડલી આધારિત ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો તારીખ ત્રીસ અગિયાર બે હજાર પચીસ રવિવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો હવે આપણે તારીખ ત્રીસ અગિયાર બે હજાર પચીસ રવિવારનું પંચાંગ જોઈએ તો પંચાંગમાં આજના પંચાંગમાં વિક્રમ સંવત બે હજાર બ્યાસી માગસર માસ શુક્લ પક્ષ, સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય છે સાત કલાક બે મિનિટ, સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે સત્તર કલાક છપ્પન મિનિટ. આજની તિથિ જોઈએ તો આજે તિથિ છે દસમ તિથિ એકવીસ કલાક ઓગણત્રીસ મિનિટ સુધી, ત્યાર પછી એકાદશી. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર છે ઉત્તરા ભાદ્રપદ નક્ષત્ર પચીસ કલાક અગિયાર મિનિટ સુધી, ત્યાર પછી રેવતી નક્ષત્ર. યોગ જોઈએ તો આજે યોગ છે વજ્ર યોગ સાત કલાક બાર મિનિટ સુધી, ત્યાર પછી સિદ્ધિ યોગ અઠ્ઠાવીસ કલાક બાવીસ મિનિટ સુધી, ત્યાર પછી વ્યતિપાત યોગ. કરણ જોઈએ તો કરણ છે તૈતિલ કરણ દસ કલાક સિત્તાવીસ મિનિટ સુધી, ત્યાર પછી ગર્ભ કરણ એકવીસ કલાક ઓગણત્રીસ મિનિટ સુધી, ત્યાર પછી વણિજ કરણ. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે મીન રાશિ દ ચ જ થ. તો નમસ્કાર મિત્રો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.